એડિશનલ સિટી એન્જિનિયર વોટર સપ્લાય કેપી દેથરિયા આજે આજી એક બેમ માં જે સપાટી છે એ 28.60 જેટલી છે અને ઇનફ્લો છે 570 ક્યુક સેકનો છે જો આ જ રીતે ફ્લો જળવાઈ રહીએ તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે અને 29 ફૂટે આપણે ઓવરફ્લો થતો હોય છે તો આજની સ્થિતિને ધ્યાને લેતા અને જો ઇનફ્લો આ રીતે જળવાઈ રહીએ તો સાંજ સુધીમાં થાય એ રીતની ગણતરી છે નીચાણવાળા વિસ્તારોમાં નદીમાં ખાસ કરીને તો આપડે જંગલેશ્વર ચુનારવાડા વિસ્તારો આવતા હોય છે નદી કાંઠે ના જે વિસ્તારો હોય છે એની ત્યાં એલર્ટ કરવા માટે અધિકારી શ્રીઓને પણ જાણ કરવામાં આવેલ છે તેમજ ફાયર ની ટીમને પણ જાણ કરવામાં આવેલ છે